બગસરા નગરપાલિકાના સફાઈ કામદારનો પગાર ન કરવામાં આવતા હલ્લાબોલ મચાવવામાં આવ્યો હતો. બગસરા નગરપાલિકા ખાતે આશરે સો જેટલા સફાઈ કામદારો રજૂઆત કરવા માટે દોડી આવ્યા હતા. સફાઈ કામદારોના છેલ્લા પાંચ મહિનાથી પગાર વિહોણા રહેતા સફાઈ કામદારોની હાલત કફોડી બની છે. સફાઈ કામદારોના પગાર ન થતા નગરપાલિકાએ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. બગસરા નગરપાલિકામાં હાલ ભાજપ શાસિત છે, ત્યારે છેલ્લા પાંચ મહિનાથી સફાઈ કામદારોને પગાર ન થતા મુશ્કેલીમાં મુકાયા છે.
અમારે અમારા સફાઈ કામદારના પગારના પ્રશ્નો માટે આવ્યા. અમે સફાઈ કામદારો અમારા બોલો નથી. અમે રેલી દ્વારા ગામમાંથી વિજય ચોક ને ગોંડલિયા ચોકથી માંડીને મામલતદાર ઓફિસથી અમે નગરપાલિકાએ રેલી દ્વારા બધા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવ્યા હતા. અમારા પાંચ પાંચ મહિનાના પગાર બાકી છે, પાંચ પાંચ મહિના પગાર ચૂકવા નથી. અને હાજરમાં પ્રમુખશ્રી નહોતા, પણ પ્રમુખશ્રીના પતિ હતા, એને અમને જેમ મન ફાવે એવા જવાબ આપ્યા, કોઈ વ્યવસ્થિત રીતે જવાબ આપ્યા નથી. એ કે બે કરી દેવું, ત્રણ કરી દેવું, અમારી સ્થિતિ સારી નથી. અને ચૌદ લાખ પાસઠ હજાર આઠસો પંચ્યાસી ચૌદ ત્રણ ચોવીસના રોજ ઉઘરાવે એ પૈસા એનો એનો બારોબાર વેચણી કરી દીધી, બારો એનો હિસાબ પણ આપતા નથી. અને એ કે બાર લાખ થાય કે તો ચૌદ લાખમાં પગાર થાય કે ન થાય? અત્યારે અમને એને ખાલી આશ્વાસન આપ્યું છે, અમને બે થાય તો બે અને ત્રણ થાય તો ત્રણ, બે ત્રણ દિવસમાં કરી દેવું. તો અમે એને એનો કોઈ ઉત્તર જવાબ આપ્યો. અમારે અમારા પાંચે પાંચ પગાર જોઈએ, કોઈ સંજોગે નહીં આપે તો અમે સોમવારથી ન છૂટકે કોઈ જાતનું અલ્ટિમેટ આવે ગામની તમામ સફાઈ બંધ કરી દેશું.
હું સૌ લક્ષ્મીબેન, મારું નામ છે લક્ષ્મીબેન. અટાણે પાંચ મહિના થઈ ગયા, અમારે પગાર નથી થતા. અમને પગાર સુધરેવાળા દેતા નથી. અમને અમે રજૂઆત પેલા કરવા આવ્યા હતા અને અમને કે તમને કે બે પગાર અમને આપી કે આપી દીધા છે, પણ અમને હજી હજી પગારનું કાંઈ કાંઈ ઠેકાણું હજી નથી. અમારે અમે અમે સફાઈ કામ કર્યું છે અમે ને અમને સાથે અમારે શું કરવું?
શું કામગીરી કરો છો?
અમારે અમારે
હવે પગાર.
દેશું તો સાહેબ અમે ક્યાં જાઉં, અમે ક્યાં જઈએ, કેની ત્યાં રોટલા માંગવા જઈએ?
અમે અમે શું કરશું? અમે અમે જાવી ક્યાં? અમે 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 ક્યાં ક્યાં જઈએ?
અમને કોઈ ગામમાં નથી ઊભા રહેવા દેતા, અમને કોઈ રોટલો નથી દેતા, અમને અન્ન નથી દેતા, પાણી નથી દેતા.
અમારે ગામમાં કોઈ અમને ઊભું નથી રહેવા દેતા. અમને ખાવા માટે અમારે કરવું શું? અમારે બચેલા બિલ ભરવા કે ઘરમાં રાશન ભરવા કે અમારે કરવું હું કે અમારે ઘરમાં વાપરવા, અમારે કરવું હું?
નગરપાલિકા વાળા રાશન ભરવા. અમે વિધવા બાયું સહી, અમે જાવી ક્યાં વિધવા બાયું?
અમે જાવી ક્યાં? અમે અટાણે અમારે હા પાંચ પાંચ મહિના થઈ ગયા, અમારે પગાર નથી દેતા.
અમે કોની પાસે માંગવા જઈ કે અમને દ્યો? અમારા છોકરા નાના નાના મૂકીને અમે ક્યાં જઈ?
અમારે કરવું હું? અમે અમે કરવી
છોકરાને ક્યાં મોકલવા કામે ધંધે, ભણાવવા કે નોકરીઓ ધંધે લગાડવા? કયો સરકાર એમ કહે છે ભણાવો ભણાવો, અમે કેમ ભણાવી?
ભણાવવાનું તો ન્યા રહ્યું, પણ અમારે ઘરમાં અમે કરવી હું સાહેબ? ભણાવી હું?
નગરપાલિકા.
એમ કે થઈ જશે થઈ જશે, બે જ મહિના, બે જ મહિનાના, બે જ મહિના, કા એક કા બે, કા એક કા બે.
થઈ જશે થઈ જાય એમ કીધા કરે છે. બે મહિના બે બે પગારમાં અમારે કેને દેવા કેને નહીં અમારે.
તો અમે પાંચ પાંચ મહિનાથી અમારા બીજા ગામવાળાને હું
છે કે અમરેલી જિલ્લામાં પગાર થતા હોય દર મહિને, તો અમારા બગસરા તાલુકામાં કેમ ન થાય?
હા
ગામો ગામ બધે પગાર થાય, તો અહીંયા જ કેમ ન થાય? અહીંયા એના ઘર એના પેટ મોટા છે કે અમારા પેટ નાના છે?
હા ના ના
એટલે અમારું એમ કહેવાનું છે કે અમારા જ કેમ પગાર નથી થતા? એટલા એટલા પગાર ભેગા થાય છે. ગામો ગામ બધે નગરપાલિકાઓમાં, જિલ્લાઓમાં બધે પગાર થઈ જાય, બધે પગાર થઈ જાય, બધે હક હિસ્સા મળે.
હક હિસ્સા મળે.
હાવણા બંધ થઈ ગયા છે, આ જે ખાતરું ભરે છે એને ગ્લવ્સ નથી મળતા, એને પૂરી વસ્તુ નથી મળતી, હાવણા બંધ થઈ ગયા તો બધી ગ્રાન્ટો આવે જ છે, ઉપર સરકાર દે જ છે, તો આ લોકોને કેમ મળતી નથી? એટલે અમારું એમ કહેવાનું છે કે આ લોકો ખાઈ જાય છે કે એને દેવા નથી કે એને મફતનું અમારી પાસે કામ કરાવવું છે. પાંચ પાંચ મહિના થયા, એના મહિનામાં એકવાર એ સીટ ઉપરથી ઉતરી જાય, અમને અમને બેહાડી દે તો અમને એને બતાવી દે કે કેમ ઘર હલાવાય છે અને કેમ આખું તાલુકો હલાવી દઈએ, અમે બતાવી દઈએ એને.
તો એને બતાવી દે કે કેમ થાય ઘર હલાવાય, હલાવી દઈએ.
પણ અમારું એમ કહેવાનું છે કે એને કઈ જવાબ જ નથી દેતા. પગાર માટે આવી તો એમ કહી દઈએ કે થઈ જાય તમારો પગાર, થઈ જાય તમારો પગાર.
થઈ જાય થઈ જાય, આના બાના દીધા રાખે છે.
આ પાંચ પાંચ છ છ મહિના છે અમારા ઘર હલાવા ન હલાવા, હવે અમને ગામમાં દેતા બધા બંધ થઈ ગયા છે. તો અમારે કેવી રીતના કરવું?
અમે ક્યાં જઈએ? બગસરા મૂકીને વયા જઈએ.
અમે કામ જ કરી છીએ, અમે એમનો એની પાસે મફતનું લેવા નથી આવતા, અમારો હક છે અને અમે માગી છીએ.
આવતા
તો અત્યારે એમ કહે છે કે થાય તો બે પગાર થાય, નકર બે પગારમાં પાંચ પાંચ મહિના થયા, અમારે કેને દેવા?
દેવાના.
ઘરમાં લેવું કે અમારે એને દેવું?